જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 27 મેને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 3000 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે અને હાલ જીરાની આવક ચાલુ જ છે, જે તમે જોઈ શકો છો. અને મિત્રો, આ સાઈડથી હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
5500, 5500 મહેમાન. 5 15 15 35 45 52 55 9 8 1 2 5 75 80 92 98 96 97 98 56 5 15 25 15 15 40 56 40 41 42 42 52 50 8 9 60 59 મહેમાન આવી જાય.
અરે તો હા, મારા પાસે
70.
આ માલ ક્યાં આવવાનો છે?
71, 71, 71, 80.
બધે મળશે, આ નહીં મળે. થઈ જાય છે.
5680 રૂપિયા સુપરમાલ.
1000, 1000.
મશીન લખું માટે.
5500, 5500 હાલશે. 5400. ખરા. 5 15 20 25 30 35 50 50 રમલા 50 15 15 75 80 92 98 98 501 2 3 4 5 15 20 25 55 25 30 31 32 32 40 39 40. આવી રહી મહેમાન આપણે કિસાન.
5539 રૂપિયા મીડિયમ સુપરમાલ.
40 42 50 55 55 75 55 75 55 75 76 સાસુ વાળા આગળ ગયો 76 71 80 92 98 98 પૂરા 56 1 2 3 4 56 4.
5604 રૂપિયા સુપરમાલ.
હે, આનો સુપર જ છે. 55 1 2 3 4 5 15 20 30 32 32 40 45 40 55 40.
5540 રૂપિયા મીડિયમ સુપરમાલ.
5300, 5300 અલીભાઈ દીના 5300.
5300 રૂપિયા પૂરા મીડિયમ માલ.
સુરેશભાઈ ભોળાભાઈ બળપુર.
5400 મહેમાન. અરે હારું આ.
હવા ન પડે.
2, 3, 4, 5, 15, 20, 25, 30, 40, 45, 50, 56, 80,
5500 રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ માઇનર રવા સાથે.
ઢગલો ન ફોડતો.
આમાં નો જોવાનું હોય.
હા, એમાં જોવાનું.
કિશન પૂછવું નથી મહેમાનને આમાં. 26, 27, 28, 31, 32, 32, 33, 39, 40, 41, 42, 45, 50, 52, 56, 58, 9, 59, 60, 61, 62, 62, 75, 80, 92, 90, 98, 99, 56, 56, 1, 2, 3, 4. અરે મહેમાન, એમ નથી.
હા, એમ મૂકવાનું નથી.
54 10 એમ એને જ નથી જ દેવું. ઈ એક જ દીધી. 54 10.
56 10.
આ 56 10, 56 10, 56 15, 16, 21,
એમ કે પાછો કોઈ એક
ડીગેંગ.
22, 25.
ડીગેંગ. ડીગેંગ. ચલો કનૈયા.
40, 44. હવે દે.
હવે કેટલા?
5650 રૂપિયા સુપરમાલ.
એ આવા પાંચ ઓપ્શનર હોય ને, ખાલી પાંચ, એટલે બધા હેરાન થઈ જાય. ખાલી પાંચ જ હોય. ખબર જ ન પડવાની.
5400, 5400.
5680 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ જીરાનું બજાર 5300 રૂપિયાથી લઈને 5700 રૂપિયા સુધી ચાલી રહ્યું છે.